આજે ખરેખર અમારું નસીબ છે ભાઈ, અહીંયા ખરેખરમાં એવું હોય છે, અહીંયા આગળ ભીડ હોય છે. અમદાવાદ કરતા અલગ લાગી,
આખી અલગ.
ભૂકો. અને આ આર્યો છે ને એ મેંદો નહીં ભાઈ, શું છે?
એકલા ઘઉં જ છે.
એકલા ઘઉં. અને બધી જ, એવું નહીં કે કોઈ સિંગલ પીસ પકડો, બધી જ અહીંયા પકોડી તમે જોઈ લો, એકદમ રેડ અને કડક થયેલી છે. તો કેમ છો અમદાવાદ? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે હાલ અમે દ્વારકામાં જઈએ. દ્વારકાધીશ દર્શન કરી લીધા છે. દ્વારકાધીશ અહીંયા આવ્યા હતા, મંદિરે જઈને દર્શન કર્યા, વ્યવસ્થિત દર્શન થઈ ગયા છે. અને અત્યારે હાલ આવ્યા છીએ તીન બત્તી કહેવાય છે ને,
માર્કેટ ચોક, શાક માર્કેટ ચોક.
શાક માર્કેટ ચોક, તીન બત્તીની જોડે પડે.
નહીં, થોડુંક દૂર પડે.
એ અલગ થઈ જાય.
હા, 2 મિનિટનો રસ્તો, ખાલી 200 મીટર થાય અહીંથી.
ઓકે, તો તીન બત્તી આખી અલગ થઈ જાય છે. ઓકે, અને આ શાક માર્કેટ ચોક કહેવાય છે.
તીન બત્તી.
આપણે લારીનું કંઈ નામ કરી કે તમારા નામથી જ ઓળખે?
નહીં, બસ અમે માલમભાઈ રગડાપુરી વાળા તરીકે ઓળખાય છે.
માલમભાઈ રગડાપુરીવાળા તરીકે ઓળખાય છે. અને આ વસ્તુ છે ને એરીએ પાણીપુરી હું નહીં કહું, કારણ કે જે વસ્તુ બનાવે છે ને ભાઈ, એ આખી પાણીપુરી કરતાં અલગ લેવલે જાય એમ, અલગ લેવલે. અને એમનો જે રગડો હોય ને એ કન્ટિન્યુઅસલી આ રીતે રગડો જોઈ લો, ઉકળતો ને ઉકળતો હોય. અને આની અંદર કોઈ મેજિક નહીં કરતા. આમાં શું હોય છે?
નમક અને એકલા વટાણા જ છે, ગ્રીન નમક ને વટાણા, કોઈ જાતનો મસાલો, નમક, હા બસ, હા એને જ રગડું, ખાલી બાફેલા છે, કઈ જાતનો મસાલો નહીં.
ખાલી ને ખાલી મીઠું અને વટાણા અને રગડો બનાવેલો છે. આ રો મટીરિયલ છે ને, અહીંયા લાવો તમે.
અરે આ એ ગરમ જ છે ભાઈ, સાંજે બનાવેલું હોય હા
અચ્છા, એટલે ઓકે, એટલે આર્ય તૈયાર છે ને ઉકળતું રહે.
હા હા, એટલે અમારે ખવડાવવાનું તાસમાંથી હોય ને, ટોપીમાંથી ના હોય.
ઓકે, ના ના બરોબર છે, એટલે ડાયરેક્ટ એઠું ના થાય, વાત બરોબર છે એમની. પ્લસ અહીંયા આગળ કોઈને તીખું જોઈએ તો અહીંયાથી અલગ મસાલા ભરીને આલે છે.
હા, આ તો આ મસાલો છે ને એ ચટણી પૂરીનો છે. પાણી ઓલરેડી મીડિયમ જ હોય, નોર્મલ, બરાબર, બહુ તીખું ના હોય અને કોઈ જાતનું સ્વીટે ના હોય, એક જાતનું હિંગ જીરા અજમા જમશે, સિમ્પલ, તમે પી શકો.
ચટણી પૂરી, હા, એટલે એકદમ સિમ્પલ, કોઈ બી માણસ નાનો કે મોટો ખાઈ શકે.
નાનકડા છોકરાથી મોટા સુધી બધાને નોર્મલ ટેસ્ટ આવે.
પાણીમાં શું મેજિક છે તમે? મતલબ પાણી,
તમને હિંગ જીરા અજમા જમ આવી ગયું કમ્પ્લીટ, A to Z. આંબલીનું થોડી ખટાશ હોય,
ઓકે, એટલે મેન જે મેજિક છે ને ભાઈ, પાણીમાં બી છે. પાણી એકદમ જોરદાર છે, આમાં એક નંબર એમ. અને પકોડી એકદમ કડક છે, તો હવે ખાવાની ઈચ્છા બહુ થઈ રહી છે. એક આપણે ચટણી પૂરી બનાવી દો. ચટણી પૂરીમાં આપણે કઈ રીતની બનાવીએ છીએ મને કહેજો ખાલી એકવાર. જો ભાઈ, અમારા બધા ભાઈઓ આવ્યા તો એ બધા ખાય ભાઈ, કેવું લાગે ભાઈ?
એમાં ખજૂરની ચટણી. અને પ્રાર્થના કરીને આવ્યા છો કે આજ મને તમારે કે વાત કરવા મળે છે,
ભાઈ ખરેખર કહું, મેં પહેલી વાર આવી ખાધી ભાઈ. આપણા અમદાવાદમાં ખરેખર ભાઈ નહીં નહીં ભાઈ, નહીં મળતી હો ભાઈ.
શું કહો છો
તમારે કઈ વાત કરવા મળે છે આજે, નહીં તમારે કાયમી ખાવાના વેટિંગ માટે અડધી કલાક મેં ઉભા રહું છું.
ભાઈ? અહીંયા ખરેખરમાં એવું હોય છે, અહીંયા આગળ ભીડ હોય છે.
તમે કઈક પ્રાર્થના કરી હતી,
આજે ખરેખર અમારું નસીબ છે કે આમના જોડે ઊભા રહીને વાત કરવા મળી રહી છે, કારણ કે બહુ ભીડ હોય છે. પણ આજે અહીંયા આગળ ખરેખરમાં જોરદાર મજા આવે એવી છે.
બાકી ગામનો કોઈ વ્યક્તિ હાથ નહીં નાખે.
એટલે આપણે બનાવીએ છીએ.
એક જ છે, બે એકલા ઘઉંની છે. આ પાપડીમાં આવે, એનાથી ઓના કરતા વધારે કડક આવે.
હા, એટલે ચટણી પૂરીમાં અલગ પૂરી છે આખી, જે કડક છે વધારે.
હા હા હા, થોડીક કડક વધારે હોય. શું કામ કે આ ભેગી બનાવવાની હોય ને, એટલે આ પોચી ના થાય એટલે.
હા, શું વાત છે. અને આમાં બી પ્રોપર રગડો.
ગરમ રગડો જ આવશે અને સૂટ મરીના મસાલાવાળી ખજૂરનો રસ આવશે અને
હા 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 હા, બરોબર. અને આર્યા સ્વીટ ચટણી
સ્વીટ, કોઈ જાતનું ખટાશ નહીં, ખજૂરવાળી.
કેટલા વર્ષથી છીએ આપણે?
આમ તો મારા કાકા કરતા 1965થી છે.
1965થી, એટલે ત્યારથી જ તે નામ ફેમસ છે. શું નામ? એ નામથી જ ફેમસ છે,
છગનભાઈની ના ફેમસ છે, છગનભાઈ રગડાપુરી વાળાથી.
છગનભાઈ રગડાપુરીવાળા. છગનભાઈ રગડાપુરીવાળા. શું કહો નિલેશભાઈ, કેવી લાગી તમને?
અરે મસ્ત લાગી, એકદમ જોરદાર. બાકી કંઈક અલગ પ્રકારની છે.
કેવી લાગી ભાઈ?
આપણે રેગ્યુલર જે પાણીપુરી ખાઈએ એના કરતા અલગ.
કેવી લાગી બે?
ગજબ લાગી ભાઈ, ગજબ.
મજા આવી? અમદાવાદ કરતા અલગ લાગી?
ના ગોતે આખી અલગ કરતા અલગ છે. અમદાવાદમાં આ રગડો મળે છે, પાણી અલગ, પાણી અલગ.
આ અલગ વસ્તુ છે એમ. હા, ટેસ્ટ આખો અલગ છે. હવે જો ભાઈ, આ માઇકને એક બાજુ કરીએ છીએ, કારણ કે હવે એકલે જ તે વન મેન આર્મી થઈ જઈશું.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
માઇક પકડો.
ઠંડી થઈ જશે, મજા નહીં આવે. પેલે ટેસ્ટ કરો.
જોઈ લો ભાઈ, એમને કીધું ઠંડી થાય એના પહેલાં પતાવી નાખો, નકર મજા નહીં આવે. તો અત્યારે કડક એકદમ જોરદાર. ઓહો, પહેલી વાત તો એ કે તમે પાણીપુરી ખાધા છો એવું લાગશે નહીં.
કહી દો ને તો એ સંગાતે કહી દો.
રગડું એકદમ સિમ્પલ છે, મસાલા ઉપરથી નાખે એનો ટેસ્ટ આવે છે, અને એમની ખજૂરની ચટણી એક નંબર. દ્વારકામાં આવતા હોય, છગનભાઈ મેન હતા, એમને ચાલુ કરેલું, હવે એમના નામથી ફેમસ હતું. અને અત્યારે શાક માર્કેટ ચાર રસ્તા છે ત્યાં આગળ ફેમસ છે. દ્વારકા બાજુ આવતા હોય, અહીંયા આગળ દર્શન કરતા હોય તો રાહ જોતા જ નહીં ભાઈ, પહોંચી જ જજો.
બસ પતી ગયું.